જે લોકો મૃતદેહને વાંસની અર્થી પર લઈને સ્મશાને જાય છે તેઓ ધ્યાનથી સાંભળો, કદાચ તમારી આ જાણકારીથી તમારું જીવન બદલાઈ જશે. જય Shri Ram મિત્રો. હા મિત્રો, જ્યારે આપણા ઘરની પાસેથી કોઈ અર્થી પસાર થાય છે, જ્યારે ફિઝાઓમાં રામ નામ સત્ય છેનો ગુંજારો સંભળાય છે, ત્યારે આપણે બધા એક ક્ષણ માટે થોભી જઈએ છીએ. આપણે હાથ જોડીએ છીએ, માથું નમાવીએ છીએ અને તે જનાર વ્યક્તિના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરીએ છીએ. પરંતુ શું ક્યારે તમે તે અર્થીને ધ્યાનથી જોઈ છે? તે સફેદ કફન નીચે તે શરીરને સ્મશાન સુધી લઈ જનારી સવારીને જોઈ છે? તે સવારી ના તો લોખંડની હોય છે, કે ના તો સોનાની, કે ના તો ચાંદીની અને ના તો કોઈ મજબૂત સાગના લાકડાની. હા મિત્રો, પણ તે સવારી બનેલી હોય છે વાંસની. જી હા, એ જ સાધારણ વાંસ જે જંગલોમાં ઉગે છે. આપણે બધાએ આ જોયું છે, પરંતુ ક્યારે વિચાર્યું નથી કે આખરે વાંસ જ કેમ? મિત્રો, આ લોખંડની ફ્રેમ કેમ નહીં જે વધારે મજબૂત હોય છે? લાકડાનું પાટિયું કેમ નહીં જેની પર માણસ આખી જિંદગી ઊંઘે છે? તો મિત્રો, આખરે અંતિમ સફર માટે આ વાંસને જ કેમ પસંદ કરવામાં આવ્યો? અને આ સવાલ વધુ ઊંડો અને ડરામણો ત્યારે બની જાય છે જ્યારે આપણે આપણા ધર્મશાસ્ત્રો, આપણા વાસ્તુશાસ્ત્ર અને ગરુડ પુરાણને વાંચીએ છીએ, કારણ કે હિન્દુ ધર્મમાં એક બહુ જ કડક નિયમ છે. ઘરમાં વાંસ બાળવો સખત મનાઈ છે. કહેવાય છે કે વાંસ બાળવાથી વંશ બળી જાય છે, કુળનો નાશ થઈ જાય છે, પિતૃદોષ લાગે છે. હવે જુઓ મિત્રો, એક તરફ શાસ્ત્રો કહે છે કે વાંસ ન બાળવો, નહીંતર વંશ ખતમ થઈ જશે, અને બીજી તરફ તે જ વંશનો, તે જ પરિવારનો સૌથી પ્યારો સભ્ય, ભલે તે પિતા હોય કે પુત્ર, તેને તે જ વાંસની અર્થી પર સુવડાવીને તે જ વાંસ સાથે સ્મશાનમાં બાળી દેવામાં આવે છે. તો આની પાછળ શું રહસ્ય છે? પરંતુ તે પહેલા મિત્રો, હું આપ સૌને જણાવી દઉં કે જ્યારે પણ આપણે અર્થીને સ્મશાને લઈ જઈએ છીએ ત્યારે ફક્ત માણસના શરીરને, એટલે કે તે મૃતદેહનો અગ્નિ સંસ્કાર કરીએ છીએ, ના કે તે વાંસને બાળી નાખીએ છીએ. પણ આ વિડીયોમાં એક વિચારવા અને સમજવા લાયક ઊંડું રહસ્ય છે જેને અમે તમારી સામે પ્રસ્તુત કરી રહ્યા છીએ. તો હવે વિડીયોને આગળ વધારતા જાણીએ તે રહસ્યને કે મિત્રો, જો વાંસ બાળવો અશુભ છે તો સ્મશાનમાં તે સૌથી પવિત્ર કેવી રીતે થઈ ગયો? શું આપણે અજાણતામાં આપણા જ વંશને બાળી રહ્યા છીએ અથવા તેની પાછળ કોઈ એવું વૈજ્ઞાનિક અને તાંત્રિક કારણ છે જે આપણને ખરાબ આત્માઓથી અને સ્મશાનની નકારાત્મક ઉર્જાથી બચાવે છે? તો મિત્રો, આજે આપણે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીશું. આજે તમને ખબર પડશે કે તે લીલો વાંસ ફક્ત એક લાકડું નથી, પરંતુ એક સુરક્ષા ચક્ર છે, હા મિત્રો, આજે આપણે જાણીશું કે લોખંડ જે ભૂતોને ભગાડવાના કામમાં આવે છે તેનો અર્થીમાં ઉપયોગ કેમ કરવામાં નથી આવતો અને કેમ સૂકા લાકડાની જગ્યાએ લીલા વાંસને જ પસંદ કરવામાં આવે છે. તો મિત્રો, garud Puran અને તંત્ર વિજ્ઞાનનો આ વિડિયો તમારી આંખો પરથી અજ્ઞાનનો પડદો હટાવી દેશે. તો ચાલો શરૂ કરીએ અંતિમ સત્યની શોધ. મિત્રો, વાર્તાની શરૂઆત થાય છે તે ડરથી જે મોત પછી સૌથી વધુ હોય છે. તે ડર છે શરીર પર કબજાનો. જી હા મિત્રો, કેમ કે garud Puran કહે છે કે જેવા પ્રાણ નીકળે છે કે તરત જ શરીર ખાલી થઈ જાય છે અને એક ખાલી મકાન પર કબજો કરવા માટે સ્મશાનમાં ભટકી રહેલી હજારો અતૃપ્ત આત્માઓ, પિશાચ અને વેતાળ તૈયાર બેઠા હોય છે અને આપણે તે શરીરને ઘરથી સ્મશાન સુધી લઈ જવાનું છે. રસ્તો લાંબો છે અને ખતરો બહુ મોટો છે, તેથી આપણને એક એવી સવારી જોઈએ જે તે શરીરને લઈ પણ જાય અને તેને તે અદૃશ્ય શક્તિઓથી બચાવે પણ ખરી. હવે તમે કહેશો કે લોખંડનો શું વાંક છે? લોખંડ તો મજબૂત છે, લોખંડથી તો ભૂત ડરે છે. મિત્રો, આપણે અવારનવાર જોઈએ છીએ કે નજર ન લાગે એટલા માટે લોખંડની વીંટી પહેરવામાં આવે છે અથવા પથારી નીચે ચપ્પુ રાખવામાં આવે છે. તો પછી અર્થી લોખંડની કેમ નથી બનાવતા? તો વિજ્ઞાન અને તંત્ર બંનેનો જવાબ સાંભળો. મિત્રો, લોખંડ એટલે આયરન કે જે આ પૃથ્વી તત્વ છે, તે ભારે છે અને સૌથી મોટી વાત, લોખંડ એક કંડક્ટર છે, તેમાં ચુંબકીય શક્તિ એટલે કે મેગ્નેટિક પાવર હોય છે. તંત્ર વિજ્ઞાન કહે છે કે લોખંડ નેગેટિવ એનર્જીને ગ્રાઉન્ડ કરે છે, પરંતુ તે તેને પોતાની તરફ ખેંચે પણ છે, એક ચુંબકની જેમ. જ્યારે આપણે એક જીવતા માણસને લોખંડ પહેરાવીએ છીએ ત્યારે તેનો પોતાનો ઓરા, પોતાની ઉર્જા એટલી મજબૂત હોય છે કે તે લોખંડ દ્વારા નકારાત્મકતાને રિફ્લેક્ટ કરી દે છે. પરંતુ એક મળદું, એક શબ, તેનો પોતાનો કોઈ ઓરા હોતો નથી, તેની પોતાની કોઈ સુરક્ષા હોતી નથી. જો તેને લોખંડની અર્થી પર સુવડાવી દેવામાં આવે તો તે લોખંડ એક એન્ટેનાનું કામ કરશે. હા મિત્રો, તે સ્મશાનના રસ્તામાં રહેલી દરેક નકારાત્મક શક્તિને, દરેક ખરાબ આત્માને શબ તરફ આકર્ષિત કરી લેશે. તે શબ જે પહેલાથી જ નબળું છે તે તે શક્તિઓનું ઘર બની જશે. એટલા માટે લોખંડનો ઉપયોગ શબયાત્રામાં પૂરી રીતે વર્જિત છે અને પ્રતિબંધિત છે. મિત્રો, લોખંડ યમદૂતોને નથી રોકતું, પરંતુ તે પાતાળની શક્તિઓને નિમંત્રણ આપી શકે છે. હા મિત્રો, બીજી તરફ વાંસ લાકડું નથી, પણ તે એક પ્રકારનું ઘાસ છે અને સૌથી મહત્વની વાત, વાંસ વિદ્યુત અને ચુંબકીય ઉર્જાનું અવાહક એટલે કે નોન કંડક્ટર છે. જ્યારે શરીરને વાંસ પર રાખવામાં આવે છે ત્યારે તે એક ન્યુટ્રલ ઝોનમાં આવી જાય છે.
વાંસ ધરતીની કે હવાની કોઈ પણ નેગેટિવ એનર્જીને શબ સુધી પહોંચવા દેતું નથી, તે એક ઇન્સ્યુલેશન લેયર બનાવી દે છે. તો પછી લાકડું કેમ નહીં? જેમ કે સાગ, સીસમ કે આંબાના લાકડાના પાટિયા કેમ નહીં? તે તો અવાહક છે. તો જુઓ, લાકડાનો ઉપયોગ ચિતામાં થાય છે બાળવા માટે, પરંતુ અર્થી એટલે કે કેરિયર માટે વાંસ જ કેમ? તો તેની પાછળ એક બહુ ઊંડું ભાષાકીય અને આધ્યાત્મિક રહસ્ય છે. મિત્રો, ગુજરાતી, હિન્દી અને સંસ્કૃતમાં વાંસને વંશ પણ કહેવામાં આવે છે અને આપણા પરિવારને, આપણી પેઢીઓને પણ વંશ કહેવામાં આવે છે. વાંસની એક ખાસિયત હોય છે, તે ક્યારે એકલું નથી ઉગતું, તે હંમેશા ઝુંડમાં ઉગે છે. તેના મૂળ એકબીજા સાથે જોડાયેલા હોય છે. જો તમે એક વાંસને કાપશો તો બીજો તેની સાથે જોડાયેલો રહેશે અને આ પરિવારનું પ્રતીક છે, આ એકતાનું પ્રતીક છે. જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેનો અર્થ છે કે વંશનો એક ભાગ તૂટી ગયો, પરંતુ વંશ ખતમ નથી થયો. શાસ્ત્રોમાં વાંસ બાળવાની મનાઈ છે કારણ કે તે વંશનું પ્રતીક છે. પરંતુ જ્યારે કોઈનું મોત થઈ જાય છે ત્યારે આપણે તે વાંસને બાળતા નથી, આપણે તેનો ઉપયોગ એક વાહન તરીકે કરીએ છીએ. અર્થી બનાવતી વખતે વાંસને છોલવામાં આવે છે, તેને સૂતળીથી બાંધવામાં આવે છે, તેને એક નિસરણીનો આકાર આપવામાં આવે છે. તો મિત્રો, ક્યારે તમે વિચાર્યું છે કે અર્થી હંમેશા નિસરણી જેવી કેમ દેખાય છે? તે કોઈ બોક્સ કે પાલખી જેવી કેમ નથી હોતી? કારણ કે તે ખરેખર એક નિસરણી જ છે. આ લોકથી પેલા લોક સુધી જવાની નિસરણી અને આત્માએ ઉપર ચડવાનું છે. અને વાંસ જે દુનિયામાં સૌથી ઝડપથી વધતો છોડ છે, જે સીધો આકાશ તરફ જાય છે, તે ઉર્ધ્વ ગતિ એટલે કે ઉપરની તરફ જનારી ગતિનું પ્રતીક છે. પરંતુ થોભો, રહસ્ય હજુ પણ ઊંડું છે. અર્થી માટે હંમેશા લીલો વાંસ જ કેમ પસંદ કરવામાં આવે છે? સૂકો વાંસ કેમ નહીં? તમે કહેશો કે સૂકો વાંસ તો વધારે સારી રીતે બળશે. તો નહીં મિત્રો, અહીં વાત બાળવાની નથી પણ વાત જીવનની છે. મિત્રો, લીલો વાંસ એટલે કે કાચો વાંસ જીવનનું પ્રતીક છે. તેમાં અત્યારે પણ ભેજ છે, તેમાં અત્યારે પણ પ્રાણ રસ બાકી છે અને મોત એક બહુ જ રૂખી અને સૂકી ઘટના છે. શરીર અકળાઈ ગયું છે, પ્રાણ નીકળી ગયા છે. તે સમયે તે શબને એક એવી વસ્તુ પર સુવડાવવામાં આવે છે જે જીવંત હોય અને લીલો વાંસ તે આત્માને એ સંદેશ આપે છે કે તારું શરીર મરી ગયું છે, પરંતુ જીવન હજુ પણ શેષ છે, તું અનંત છે અને આ પુનર્જન્મનો સંકેત છે.
જી હા, જેમ વાંસ કાપ્યા પછી ફરીથી ઉગી નીકળે છે તેમ જ આત્મા શરીર ત્યાગ્યા પછી ફરીથી જન્મ લેશે. સૂકા વાંસનો અર્થ છે પૂર્ણ અંત, પરંતુ લીલો વાંસ આશા છે. આ ઉપરાંત લીલા વાંસમાં લવચિકતા હોય છે, તે તૂટતો નથી, વળી જાય છે. મિત્રો, શબયાત્રા દરમિયાન રસ્તા ઉબડખાબડ હોઈ શકે છે અને જો સૂકું લાકડું હશે તો ઝટકાથી તૂટી શકે છે અને શબ પડી શકે છે, જે બહુ મોટું અપશુકન માનવામાં આવે છે. પરંતુ લીલો વાંસ તે વજનને, તે ઝટકાને સહન કરી લે છે. તે તે શરીરને માના ખોળાની જેમ સાચવીને રાખે છે. મિત્રો, હવે હું તમને એક એવું તાંત્રિક રહસ્ય કહેવા જઈ રહ્યો છું જે કદાચ જ કોઈને ખબર હોય. હા મિત્રો, વાંસની બનાવટને ધ્યાનથી જુઓ, તે એક સીધો પાઇપ નથી, તેમાં થોડી થોડી દૂરી પર ગાંઠો હોય છે, જેને આપણે પડ કહીએ છીએ. આ ગાંઠો ફક્ત ડિઝાઇન નથી હોતી, પરંતુ આ એનર્જી બ્રેકર છે. મિત્રો, તંત્રશાસ્ત્ર કહે છે કે નકારાત્મક શક્તિઓ કે ખરાબ આત્માઓ હંમેશા સીધી રેખામાં બહુ ઝડપથી મુસાફરી કરે છે, તો લોખંડના રોડ કે સીધા લાકડામાં ઉર્જાનો પ્રવાહ બહુ ઝડપી હોય છે. જો કોઈ પ્રેત નીચેથી ઉપર ચઢવાની કોશિશ કરે તો તેને કોઈ અવરોધ નહીં મળે, પરંતુ વાંસની આ ગાંઠો સ્પીડ બ્રેકરનું કામ કરે છે અને દરેક ગાંઠ પર ઉર્જાનો પ્રવાહ તૂટે છે. મિત્રો, આ એક નેચરલ બેરિયર સિસ્ટમ છે. જ્યારે શબને વાંસ પર સુવડાવવામાં આવે છે ત્યારે વાંસની આ અગણિત ગાંઠો એક સુરક્ષા ચક્ર બનાવી દે છે અને ખરાબ શક્તિઓ આ ગાંઠોને પાર નથી કરી શકતી. આ તે આત્માને યમલોક સુધી સુરક્ષિત પહોંચાડવાની એક ગુપ્ત રીત છે. તેમજ આપણા પૂર્વજો એ જાણતા હતા કે શબયાત્રા દરમિયાન આત્મા સૌથી વધારે સંવેદનશીલ હોય છે, એટલા માટે તેમણે વાંસને પસંદ કર્યો જે પ્રકૃતિનું બનાવેલું સૌથી સુરક્ષિત કવચ છે. મિત્રો, હવે આવીએ તે સૌથી મોટા ડર પર, વાંસને બાળવો. તો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો વાંસમાં લેડ એટલે કે સીસુ અને ઘણી બધી ભારે ધાતુઓ જોવા મળે છે. જ્યારે આપણે ઘરમાં અગરબત્તી બાળીએ છીએ તો તેમાં વાંસની સળી હોય છે. તેથી શાસ્ત્રોમાં અગરબત્તી બાળવાની પણ ઘણી જગ્યાએ મનાઈ કરવામાં આવી છે, કારણ કે વાંસ બળવાથી જે ધુમાડો નીકળે છે તેમાં લેડ ઓક્સાઇડ હોઈ શકે છે. આ ધુમાડો આપણા નર્વસ સિસ્ટમ માટે અને આપણા મગજ માટે ઝેર સમાન છે. તેનાથી પિતૃદોષ લાગે છે, જેનો વૈજ્ઞાનિક અર્થ છે કે આવનારી પેઢીઓમાં જેનેટિક ડિફેક્ટ આવી શકે છે. તો પછી સ્મશાનમાં તેને કેમ બાળે છે?
શું ત્યાં આ ઝેર નથી ફેલાતું? અહીં વિજ્ઞાનનું એક બીજું પાસું કામ કરે છે. સ્મશાન શહેરથી દૂર ખુલ્લી જગ્યા પર હોય છે. ત્યાંનું વાતાવરણ પહેલાથી જ મૃત્યુના કીટાણુઓ અને બેક્ટેરિયાથી ભરેલું હોય છે. એક શબ જ્યારે બળે છે તો તેમાંથી પણ ઘણી બધી વિષેલી વસ્તુઓ નીકળે છે. પ્રાચીન વિજ્ઞાન, જેને આપણે આજે ભૂલી ગયા છીએ, તે કહે છે કે જ્યારે વાંસ બળે છે ત્યારે તે બહુ વધારે ગરમી પેદા કરે છે. વાંસની આગ સામાન્ય લાકડાની આગ કરતાં વધારે તેજ હોય છે. અને સ્મશાનમાં આપણને શું જોઈએ? આપણને જોઈએ કે શરીર જલ્દીમાં જલ્દી અને પૂરી રીતે પંચતત્વમાં ભળી જાય. મિત્રો, જો શરીર અધબળેલું રહી ગયું તો તે આત્મા માટે કષ્ટકારી હશે અને પર્યાવરણ માટે પણ ખતરનાક. વાંસની તે તેજ આગ તે શરીરને અને તેની સાથે પેદા થતા બેક્ટેરિયાને પૂરી રીતે નષ્ટ કરવામાં મદદ કરે છે. ત્યાં તે લેડનો ધુમાડો ખુલ્લા આકાશમાં વિખેરાઈ જાય છે અને એક રીતે એન્ટીવાયરલનું કામ કરે છે તે વિશેષ સ્થાન માટે. જે વસ્તુ ઘરના બંધ રૂમમાં ઝેર છે તે જ વસ્તુ ખુલ્લા સ્મશાનમાં સંક્રમણને રોકવાની દવા બની જાય છે. અને હવે એક બીજું તાંત્રિક રહસ્ય જે વાંસના ફાટવા સાથે જોડાયેલું છે. હા મિત્રો, શું તમે ક્યારે વાંસને બળતા જોયો છે? જ્યારે વાંસ બળે છે ત્યારે તે એક બહુ તેજ ધડાકા સાથે ફાટે છે અને ફટાકડો ફૂટવા જેવો અવાજ આવે છે. કેમ? કારણ કે વાંસ અંદરથી પોલો હોય છે, તેની અંદર હવા ભરેલી હોય છે અને જ્યારે આગ લાગે છે ત્યારે હવા ગરમ થઈને ફેલાય છે અને વાંસની દિવાલોને તોડીને ધડાકા સાથે બહાર નીકળે છે. આ ધડાકો, આ અવાજ સ્મશાન ક્રિયાનો એક બહુ મહત્વનો ભાગ છે. અને garud Puran અને tantra Shastra કહે છે કે સ્મશાન ભૂમિ પર અનેક પ્રકારની અતૃપ્ત આત્માઓ, પિશાચ અને નેગેટિવ એન્ટિટીઝ ફરતી રહે છે. તે તાજા મડદાની શોધમાં રહે છે. તે તે શરીર પર તરાપ મારવા માંગે છે, પરંતુ વાંસના બળવાથી જે તેજ ધડાકા થાય છે તે તે શક્તિઓને ડરાવીને દૂર રાખે છે. મિત્રો, આ એક પ્રકારનું સાઉન્ડ બેરિયર છે. જેમ આપણે દિવાળી પર ફટાકડા ફોડીને ખરાબ શક્તિઓને ભગાડીએ છીએ, તેમ જ વાંસના ધડાકા તે આત્માની સુરક્ષા કરે છે. અને આનો સંબંધ કપાલ ક્રિયા સાથે પણ છે. જ્યારે ચિતા બળે છે ત્યારે સૌથી અંતમાં ખોપરી એટલે કે કપાલ ફાટે છે. જો તે પોતાની મેળે ના ફાટે તો તેને લાકડીથી તોડવામાં આવે છે. તે દ્રશ્ય બહુ ભયાનક હોય છે અને તે અવાજ બહુ ડરામણો હોય છે. વાંસના ચટકવાનો અવાજ તે ભયાનક દ્રશ્ય અને તે અવાજને ઢાંકી દે છે, જેથી પરિવારના લોકોનું દિલ ન ધબકે. મિત્રો, આ એક મનોવૈજ્ઞાનિક સુરક્ષા પણ છે. હવે હું તમને એક એવું સત્ય કહેવા જઈ રહ્યો છું જે કદાચ તમને ડરાવી દે.
પરંતુ આ જાણવું જરૂરી છે કે સ્મશાન ક્રિયા પછી જે વાંસ બચી જાય છે અથવા જે અધબળેલા રહી જાય છે, તો અઘોરી અને તાંત્રિક તેનો બહુ પ્રયોગ કરે છે. કેમ? કારણ કે તે વાંસ જેણે એક શબની યાત્રા જોઈ છે, જેણે મૃત્યુની ઉર્જાને પોતાની અંદર શોષી છે, તે સાધારણ વાંસ નથી રહેતો, તે શબવાંસ બની જાય છે અને તંત્ર વિદ્યામાં તેનો ઉપયોગ આત્માઓને બોલાવવા કે વશમાં કરવા માટે કરવામાં આવે છે. તે વાંસની અંદર મૃત્યુની ગંધ અને આત્માનું કંપન કેદ થઈ જાય છે. એટલા માટે જ એવો નિયમ છે કે ચિતા પૂરી રીતે બળવી જોઈએ અને વાંસનો એક ટુકડો પણ બચવો જોઈએ નહીં. પરિવારના લોકો ત્યાં સુધી રોકાય છે જ્યાં સુધી બધું જ રાખ ના થઈ જાય, જેથી તે પવિત્ર વાંસનો કોઈ ગેરઉપયોગ ના કરી શકે. જો વાંસનો કોઈ ટુકડો બચી જાય તો તેને તોડીને પાછો આગમાં ફેંકી દેવામાં આવે છે અથવા નદીમાં વહાવી દેવામાં આવે છે. તેને ઘરે પાછો લાવવામાં નથી આવતો, કારણ કે તે ચુંબક બની ચૂક્યો છે બીજી દુનિયાની શક્તિઓનો. હવે જરા વાંસની બનાવટ પર ગૌર કરો. વાંસ અંદરથી પોલો છે, આખો ખાલી. આપણા શરીરમાં પણ નાડીઓ છે જે પોલા પાઇપની જેમ છે, જેમાં પ્રાણ વહે છે. વાંસ આપણા શરીરનું, આપણી કરોડરજ્જુનું એક પ્રાકૃતિક રૂપક એટલે કે મેટાફર છે. યોગશાસ્ત્રમાં આપણી કરોડરજ્જુને મેરુદંડ કહેવામાં આવે છે, જે વાંસ જેવો જ દેખાય છે. તેમાં પણ ગાંઠો એટલે કે પૌર હોય છે, જેને આપણે ચક્ર કહીએ છીએ. જ્યારે આપણે શરીરને વાંસ પર સુવડાવીએ છીએ ત્યારે આપણે તેને એક એવા માળખા પર સુવડાવી રહ્યા છીએ જે તેના જેવું જ છે. પ્રકૃતિએ વાંસને એવો બનાવ્યો છે કે તે ઉર્જાનો એક બહુ જ ન્યુટ્રલ સંવાહક છે. તે ના તો લોખંડની જેમ ઉર્જા ખેંચે છે અને ના તો પથ્થરની જેમ તેને રોકે છે. તે બસ તેને સહારો આપે છે. આ પોલાણ આત્માને એ સંદેશ આપે છે કે હવે આ શરીર પણ ખાલી થઈ ચૂક્યું છે. જેમ વાંસ ખાલી છે તેમ જ હવે તું પણ ખાલી થઈ જા. તારા અહંકારથી, તારા મોહથી, તારા સંબંધોથી ખાલી થઈ જા, જેથી તું પરમાત્માથી ભરાઈ શકે. જેમ વાંસળી ખાલી હોય છે ત્યારે જ તેમાંથી સંગીત નીકળે છે, તેમ જ આત્મા જ્યારે શરીરના મોહથી ખાલી થાય છે ત્યારે જ તે મુક્ત થઈ શકે છે. એક બીજું બહુ જ વ્યવહારિક કારણ છે. વાંસ સસ્તો છે, વાંસ સુલભ છે, તે દરેક જગ્યાએ મળી જાય છે. અમીર હોય કે ગરીબ, રાજા હોય કે રંક, મોત બધાને બરાબર કરી દે છે. જો અમીરો માટે સોનાની અર્થી અને ગરીબો માટે લાકડાની અર્થી હોત તો સ્મશાનમાં પણ ભેદભાવ હોત, પરંતુ વાંસ બધાને એક સ્તર પર લઈ આવે છે. આ વિનમ્રતાનું પ્રતીક છે. વાંસ કેટલો પણ લાંબો થઈ જાય તે હંમેશા નીચેની તરફ ઝૂકેલો રહે છે. આ આપણને શીખવે છે કે જીવનમાં ગમે તેટલા ઊંચા ઉઠો, અંતે તમારે ઝૂકવું જ પડશે અને સ્મશાનમાં તો અકળાઈ તો પણ રાખ થઈ જાય છે. વાંસની અર્થી તે સમાનતાનો ઝંડો છે જે સ્મશાનના ગેટ પર લહેરાય છે.
હવે આપણે તે દોરડાની વાત કરીએ છીએ જેનાથી વાંસની અર્થી બાંધવામાં આવે છે. તે દોરડું પણ અવારનવાર નારિયેળની જટાઓથી કે સૂતળીથી બનેલું હોય છે, જે નેચરલ ફાઇબર છે. ત્યાં નાયલોન કે પ્લાસ્ટિકનું દોરડું વપરાતું નથી. કેમ? કારણ કે પ્લાસ્ટિક ઓગળે છે અને ચોંટે છે. નાયલોન બળીને શરીર સાથે ચોંટી જશે, જે શરીરને અશુદ્ધ કરી દેશે. પરંતુ સૂતળી અને વાંસ બંને બળીને રાખ બની જાય છે. શરીરની સાથે તેનો વાહક પણ સમાપ્ત થઈ જાય છે. આનો એક ઊંડો અર્થ છે. મિત્રો, આ દુનિયાની કોઈ પણ વસ્તુ જે તમને અહીં સુધી લાવી છે તે તમારી સાથે પેલે પાર નથી જઈ શકતી, ત્યાં સુધી કે તમારી અર્થી પણ તમારી સાથે નહીં જાય, તે પણ બળી જશે. ફક્ત તમારા કર્મ, તમારી ચેતના જ આગળ જશે. ગરુડ પુરાણમાં અર્થીને શિવિકા કહેવામાં આવી છે. શિવિકાનો અર્થ છે પાલખી. પ્રાચીન સમયમાં તેને બહુ સજાવવામાં આવતી હતી, પરંતુ આજે આપણે ફક્ત વાંસ જોઈએ છીએ. વાંસમાં એક ગાંઠ હોય છે જેને પૌર કહે છે. તંત્રમાં આ ગાંઠોનું બહુ મહત્વ છે. માનવામાં આવે છે કે આ ગાંઠો નેગેટિવ એનર્જીને ટ્રાવેલ કરતા રોકે છે. જો કોઈ ખરાબ શક્તિ અર્થીના એક છેડેથી ચડવાની કોશિશ કરે તો વાંસની ગાંઠો તેને ત્યાં જ રોકી દે છે, તે શરીર સુધી નથી પહોંચી શકતી. આ એક નેચરલ એનર્જી બ્રેકર છે. લોખંડના રોડમાં કોઈ ગાંઠ નથી હોતી, તે સીધો રસ્તો આપી દે છે, પરંતુ વાંસ આડ બનીને ઊભો રહી જાય છે. એક સવાલ જે અવારનવાર લોકો પૂછે છે કે શું સ્ત્રીઓ અને પુરુષોની અર્થીમાં કોઈ ફરક હોય છે? અર્થી તો વાંસની જ હોય છે, પરંતુ તેને સજાવવાની રીતમાં કફનના રંગમાં ફરક હોઈ શકે છે, પણ વાંસ ત્યાં જ રહે છે, કારણ કે આત્માનો કોઈ લિંગ હોતો નથી. ભલે સ્ત્રી હોય કે પુરુષ, આત્માની યાત્રા અને તેના જોખમો એક સરખા છે. યમદૂતો ભેદભાવ નથી કરતા, એટલા માટે સુરક્ષા કવચ પણ એક સરખું જ હોય છે. મિત્રો, ક્યારે તમે વિચાર્યું છે કે અર્થીને ચાર લોકો જ કેમ ઉઠાવે છે, બે કે છ કેમ નહીં? અને તે વાંસના સહારે જ કેમ? ચાર લોકો ધર્મ, અર્થ, કામ અને મોક્ષના પ્રતીક છે અથવા ચાર દિશાઓના પ્રતીક છે. વાંસ તે ચારેયને જોડે છે. જો વાંસ ના હોય તો આ સંતુલન નહીં બની શકે. વાંસ તે ભારને બરાબર વહેંચી દે છે. આ આપણને શીખવે છે કે દુઃખ વહેંચવાથી ઓછું થાય છે. જ્યારે ચાર લોકો ખભા પર તે વાંસ રાખે છે ત્યારે તે ફક્ત લાકડાનો ભાર નથી ઉઠાવતા, તે તે પરિવારના દુઃખનો ભાર ઉઠાવે છે. વાંસ તે દુઃખને ટ્રાન્સફર કરવાનું માધ્યમ બની જાય છે. તો મિત્રો, આ વાંસ ફક્ત એક ઘાસ નથી, તે એક ગાર્ડ છે, એક બોડીગાર્ડ જે તમારા જન્મથી લઈને ઘોડિયાના રૂપમાં તમારી મૃત્યુ સુધી અર્થીના રૂપમાં તમારી સાથે રહે છે.
તે આપણને પ્રકૃતિ સાથે જોડે છે. વિચારો, આપણે આપણી આખી જિંદગી કોન્ક્રીટના ઘરોમાં રહીએ છીએ, લોખંડની ગાડીઓમાં ફરીએ છીએ, પ્લાસ્ટિકના વાસણોમાં ખાઈએ છીએ, પરંતુ જ્યારે જવાનો સમય આવે છે ત્યારે પ્રકૃતિ આપણને પાછી પોતાના ખોળામાં બોલાવી લે છે. તે કહે છે કે હવે આ બધો દેખાડો છોડી દો, હવે મારી પાસે આવી જાઓ, તે જ વાંસ પર સૂઈને જેનાથી મેં તમને જીવન આપ્યું હતું. તો આ વાંસ આપણને એ પણ શીખવે છે કે જીવનમાં પોલા હોવું કેટલું જરૂરી છે. આપણે આપણી અંદર એટલો અહંકાર, એટલો કચરો, એટલી નફરત ભરી લઈએ છીએ કે આપણે ભારે થઈ જઈએ છીએ. લોખંડ જેવા ભારે અને ભારે વસ્તુ ડૂબી જાય છે. વૈતરણીમાં એ જ ડૂબે છે જે ભારે છે, પરંતુ વાંસ તરે છે કારણ કે તે ખાલી છે. જો આપણે પણ આપણા મનને વાંસની જેમ ખાલી રાખીએ, હલકું રાખીએ, તો આપણે પણ તે ભવસાગરને, તે વૈતરણીને આસાનીથી પાર કરી જઈશું. મિત્રો, અર્થી આપણને આજ છેલ્લો ઉપદેશ આપે છે, હલકા થઈ જાઓ જેથી ઉડી શકો. હવે પછી જ્યારે તમે કોઈ અર્થીને જુઓ તો તે વાંસને ધિક્કારથી ના જોતા, એવું ના વિચારતા કે આ ગરીબની સવારી છે. એવું વિચારજો કે આ તે રથ છે જેની પર સવાર થઈને એક આત્મા પોતાના પરમપિતાને મળવા જઈ રહી છે. તે વાંસ તે સમયે દુનિયાના સૌથી કિંમતી લાકડા ચંદન કરતાં પણ વધારે કિંમતી છે, કારણ કે તે એક આત્માનો બોજ ઉઠાવી રહ્યો છે. તેમજ મિત્રો, મોતથી ડરવું સ્વાભાવિક છે, પરંતુ જ્ઞાન તે ડરને ઓછો કરી દે છે. જ્યારે આપણને ખબર હોય છે કે આપણે સુરક્ષિત હાથોમાં છીએ અથવા સુરક્ષિત વાંસ પર છીએ તો સફર આસાન થઈ જાય છે. આપણી સંસ્કૃતિએ દરેક ડગલે, અહીં સુધી કે મર્યા પછી પણ આપણી સુરક્ષાનો બંદોબસ્ત કર્યો છે. આપણે બસ તે નિયમોનું પાલન કરવાનું છે અને તેની પાછળના વિજ્ઞાનને સમજવાનું છે. મિત્રો, આ જાણકારી અંધવિશ્વાસ નથી, પરંતુ જીવનનું પરમ વિજ્ઞાન છે. તેમજ મિત્રો, ઘણીવાર લોકો પૂછતા હોય છે કે જ્યારે વાંસ આટલો પવિત્ર છે અને સુરક્ષા આપે છે તો પછી અંતિમ સંસ્કાર પછી તેને ત્યાં જ કેમ છોડી દેવામાં આવે છે? તો ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે જે વાહન આપણને મુકામ સુધી પહોંચાડે છે તો મુકામ આવ્યા પછી તેનો મોહ છોડવો પડે છે, અને સ્મશાનમાં વાંસને તોડવાની ક્રિયા એ વાતનું પ્રતીક છે કે હવે આ શરીરનો આ પૃથ્વી સાથેનો છેલ્લો ભૌતિક સંબંધ પણ તૂટી ગયો છે. જે હરિયાળો વાંસ રસ્તામાં સુરક્ષા કવચ હતો તે હવે અગ્નિમાં હોમાઈને રાખ બની જાય છે, જે આપણને સમજાવે છે કે દુનિયામાં કોઈ પણ રક્ષણ કે કોઈ પણ સાથ કાયમી નથી અને અંતે તો આત્માએ એકલા જ મુસાફરી કરવાની છે. જી હા મિત્રો, એક બીજી મહત્વની વાત જેના કારણે સ્મશાનમાં વાંસનો ઉપયોગ અનિવાર્ય છે તે છે તેની પવિત્રતા જાળવવાની ક્ષમતા. મિત્રો, પ્રાચીન કાળના ઋષિ મુનિઓ જાણતા હતા કે વાંસમાં કુદરતી રીતે જ એવા ગુણો છે જે વાતાવરણને શુદ્ધ રાખે છે.
જ્યારે શબને વાંસ પર લઈ જવામાં આવે છે ત્યારે વાંસની અંદર રહેલું સિલિકા અને બીજા તત્વો એક સૂક્ષ્મ ઉર્જા ક્ષેત્ર બનાવે છે, જે મૃત શરીરના સડવાની પ્રક્રિયાને કારણે ફેલાતા નકારાત્મક કીટાણુઓને રસ્તામાં ફેલાતા અટકાવે છે. મિત્રો, Top Vaato Gujarati ચેનલ પર આપણે હંમેશા વિજ્ઞાન અને અધ્યાત્મનો સમન્વય જોઈએ છીએ અને અહીં પણ એ જ સાબિત થાય છે કે આપણા પૂર્વજોની દરેક પરંપરા પાછળ એક ચોક્કસ તર્ક હતો. ઘણી સંસ્કૃતિઓમાં વાંસને જીવનનું અમૃત પણ કહેવામાં આવ્યું છે, કારણ કે તે મર્યા પછી પણ કામ આવે છે. સ્મશાનમાં જ્યારે કાપાલ ક્રિયા થાય છે ત્યારે વાંસનો જ ઉપયોગ કેમ થાય છે? તો તે એટલા માટે કે વાંસ નમ્ર છે પણ નબળો નથી. તે આત્માને એ છેલ્લો આંચકો આપે છે જેના કારણે મોહ માયાના બંધનો તૂટી જાય છે. જો ત્યાં કોઈ લોખંડનો સળિયો વાપરવામાં આવે તો તે ઉર્જાને જમીનમાં ઉતારી દે અને આત્માને ઉપર જવામાં અવરોધ પેદા કરે, પરંતુ વાંસ ઉર્જાને મુક્ત કરવામાં મદદ કરે છે અને તે એક રસ્તો બનાવી આપે છે જેથી જીવ શિવમાં ભળી શકે. મિત્રો, સ્મશાનની એ શાંતિમાં જ્યારે માત્ર વાંસના ચટકવાનો અવાજ સંભળાય છે ત્યારે તે અવાજ આપણને જગાડવા માટે હોય છે. તે આપણને કહે છે કે જાગી જાઓ, સમય વહી રહ્યો છે. જેવી રીતે વાંસ અંદરથી ખાલી થઈને સંગીત આપે છે, તેવી જ રીતે આપણે પણ આપણા હૃદયને વેર, ઝેર અને ઈર્ષ્યાથી ખાલી કરવું પડશે, તો જ જીવનના અંતે આપણું મૃત્યુ પણ એક ઉત્સવ બની શકશે. મિત્રો, વાંસની અર્થી આપણને છેલ્લે એ જ શીખવે છે કે તમે ગમે તેટલી સંપત્તિ ભેગી કરી લો, અંતે તો તમારે આ કુદરતી લાકડાના સહારે જ પંચતત્વમાં વિલીન થવાનું છે. તેથી જ સ્મશાનથી પાછા ફરતી વખતે આપણે પાછું વળીને જોતા નથી, કારણ કે વાંસ અને શરીરનું કામ પૂરું થઈ ગયું છે અને હવે જે બાકી છે તે માત્ર રાખ છે અને આત્માની નવી સફર છે. તેમજ આપણા શાસ્ત્રોમાં વાંસને જે માન મળ્યું છે તે તેની ઉપયોગિતા કરતાં તેની શિખામણને કારણે વધુ છે. તો ચાલો આ જ્ઞાનને માત્ર સાંભળવા પૂરતું મર્યાદિત ન રાખતા આપણા જીવનમાં પણ વાંસ જેવી લવચિકતા અને વિનમ્રતા કેળવીએ, જેના કારણે આપણું જીવન અને મરણ બંને સાર્થક થાય. મિત્રો, યાદ રાખજો કે જે વાંસ આપણને સ્મશાન સુધી લઈ જાય છે તે આપણને મૌન રહીને એક બહુ મોટી વાત કહી જાય છે કે અક્કડ તો લોખંડમાં પણ હોય છે, પણ પૂજાય છે તો એ જ જે વાંસની જેમ નમી શકે છે. હા મિત્રો, જો આજના આ વિશે તમારા મનને સ્પર્શ કર્યો હોય તો આ વિડીયોને લાઇક જરૂર કરજો, જેથી તમારા એક શેરથી કોઈકના મનમાંથી મૃત્યુનો ડર દૂર થઈ શકે.
અને આવી જ ગહન અને રહસ્યમય વાતો માટે Top Vaato Gujarati ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મિત્રો, ફરી મળીશું એક નવા સત્ય સાથે, ત્યાં સુધી જીવનનો આનંદ લો અને હંમેશા યાદ રાખો કે અંતમાં બધું રાખ છે, પણ તે રાખ પણ એક કહાની કહે છે. ધન્યવાદ. જય shree Krishna, જય મહાકાલ.